જીવલેન હુમલાના બનાવો સામે આવી રહ્યા છે જેમાં ઉધનામાં સરા યુવકની ધાતકી હત્યાને માત્ર ગણતરીના કલાકોમાં જ વીત્યા ત્યાં જ શહેરના લિંબાયત વિસ્તારમાં નગર શાક માર્કેટ પાસે રિક્ષા ચાલક ને પથ્થર અને ચપ્પુના ઉપરાછાપરી ઘા ધાતકી હત્યા કરવામાં આવતા ચકચાર મજે જવા પામી હતી અંતે ઉલ્લેખનીય છે કે મિત્રો વચ્ચે થોડા દિવસો પહેલા થયેલી બબાલમાં તમામ સમાધાન માટે એકઠા થયા હતા ત્યારબાદ દારૂ પીધા બાદ ફરી બબાલ થતા મિત્રોએ મળીને યુવકની હત્યા કરી નાખી હતી હાલ પોલીસે ત્રણ આરોપીને ઝડપી લઈને વધુ કાર્યવાહી હાથ ધરી છે લીંબાયત પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી હતી જેમાં આરોપી અને મૃતક બંને રીઢા ગુનેગાર હતા આજથી ત્રણથી ચાર દિવસ પહેલાં એક વ્યક્તિ રવિ ચીરા એ પોતાના મિત્રો સાથે મનોજ શિવા અને આ પ્રકારના ત્રણ મિત્રો હતા એની સાથે બેસી રહ્યો હતો અને એ વખતે આ બંને વચ્ચે બોલાચાલી થયું બોલાચાલીનું વધતા બંને વચ્ચે ઝઘડો થયો હતો અને જે ઝઘડામાં મારામારી થઈ હતી જેમાં મનોજ અને શિવાએ ભેગા મળી અને રવિ ઉર્ફે ચીરાને પથ્થર અને ચપ્પુના ઘા મારી અને એને ઈજા પહોંચાડી હતી આ ઈજા કર્યા બાદ તેઓ ત્યાંથી નાસી ગયા હતા અને જે ભોગ બનનાર છે એને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ દરમિયાન ભોગ બનનારનું મૃત્યુ થયું હતું અને જે આરોપીઓ છે પોલીસે આ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી લીધેલ છે અને આ બનાવ અનુસંધાને જે પીએમ રિપોર્ટ આવશે એ અનુસાર અમે આગળની કાર્યવાહી કરીશું આ અત્યારાઓ અને જે મરણ જનાર જે આ બધા એકબીજાના મિત્રો છે અગાઉ પણ તેઓ મારામારી અને અન્ય બીજા ગુનાઓમાં ઢીંડોલી અને અન્ય વિસ્તારમાં લિંબાયતમાં બધે સંડોવાયેલા છે અને અત્યારે જ્યારે એ લોકો ભેગા બેઠા હતા ત્યારે એ લોકો મિત્રતાના નાતે જ બેઠા હતા અને કોઈ પણ કારણસર બધા વચ્ચે ઝઘડો થયો હતો અને ઝઘડાનું સ્વરૂપમાં અને આટલી ગંભીર ઇજાઓ થઈ હતી અને આજે એનું મૃત્યુ થયું હતું હોસ્પિટલ